સુરત શહેરના સિંગણપોર વિસ્તારમાં આવેલા ધારાસભ્યના કાર્યાલયમાં આગ ફાટી નીકળી. સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેને પગલે લોકોના ટોળે ટોળા પણ એકઠા થયા હતા. ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોવા મળ્યા હતા. કતારગામના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાના કાર્યાલયમાં આગ ફાટી નીકળતા ડભોલી ફાયર ફાઇટરનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને ફાયર દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો હતો. આગ લાગતા ઓફિસમાં ફર્નિચર અને કોમ્પ્યુટર સાધન સામગ્રી બળીને ખાખ થઈ ચૂકી છે. જોકે આગ લાગવાનું કારણ અકબંધ છે. ફાયર દ્વારા પ્રાથમિક માહિતી આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે.
મારું નામ રમેશ સેલર છે. કતારગામ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
સર, કઈ જગ્યાએ આગનો કોલ હતો, કઈ પ્રકારે વિગતો મળી હતી, શું ઘટના બની આખી?
અમારા ફાયર કંટ્રોલમાંથી મેસેજ મળ્યો કે સિંગણપોર હેલ્થ સેન્ટરની સામે બીજા માળે આગ લાગી છે એવું જણાવેલું હતું. પછી અહીંયા આવીને જાણવા જાણવા મળ્યું છે કે જનસંપર્ક ધારાસભ્યની ઓફિસમાં જ આગ હતી.
સર, કઈ પ્રકારે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને કઈ રીતે આગ લાગી હતી?
આગનો ઘટના સ્થળે આવીને તપાસ કરતા એવું જાણવા મળે છે કે સવારના ઓફિસ ખોલીને એસી ચાલુ કરતા એસીમાં બ્લાસ્ટ થયો હતો.
કઈ રીતે આગ પર કાબુ મેળવ્યો? કેટલી ગાડીઓ ઘટના સ્થળે આવી હતી?
આ આગમાં આપણે પાણીમાં પાણી મારીને કાબૂમાં કરી હતી અને ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ આવી હતી.
ઓફિસમાં ફાયર સુવિધા હતી?
ઓફિસમાં પોર્ટેબલ એક્સટિંગ્વિશર મૂકવામાં આવેલા હતા.
અચ્છા, કોઈ જાનહાની?
Naresh Simran, Mahadev news, Surat.